Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 7 એમાં સ્વાધ્યાય 7.1નો આઠમો દાખલો જોઈશું. મોસ્ટ આઈએમપી દાખલો છે આ 4 માર્ક્સ માટે. કાટકોણ ત્રિકોણ ABC, આ ABC માં ખૂણો સી શું છે? કાટખૂણો છે. કાટખૂણો એટલે 90 અંશ. એમ એ કર્ણ એ બીનું મધ્ય બિંદુ છે. આ કર્ણ એ બી છે, એનું મધ્ય બિંદુ હોય તો આપણે એ એમ બરાબર એમ બી થાય, લખાય. તો અહીંયા એ એમ બરાબર એમ બી. હવે ડીએમ બરાબર સીએમ આપેલું છે. આ ડીએમ બરાબર સીએમ આપેલું છે. આ બાજુ, આ બાજુ, એ તો આપણે કહી દીધું ડીએમ બરાબર સીએમ, તો આ બે સરખી છે. થાય તે રીતે સી અને એમ સાથે જોડી ડી સુધી લંબાવો. આપણે આકૃતિમાં આપેલું છે. બિંદુઓ ડી અને બી જોડો. હવે સાબિત કરો કે, પેલું શું સાબિત કરવાનું છે આપણે? જે ત્રિકોણ ડીબીસી કયું છે? આ ત્રિકોણ એએમસી, એએમસી અને ત્રિકોણ બીએમડી માટે, બીએમડી માટે આપણે એ બી બરાબર એમ બી તો આપેલું જ છે. આ એ બી, એ બી, સોરી, એ એમ બરાબર બી એમ છે, એ એમ છે, એ એમ બરાબર એમ બી આપેલું જ છે. આપણે કીધું હતું ને, બે સરખા મધ્ય બિંદુ છે એટલે. પછી શું કીધું છે? એ એમ બરાબર એમ બી. હવે કયા કયા ત્રિકોણ છે એ જોઈ લઈએ. એ એમ સી એટલે આ વાળો ત્રિકોણ અને બીજો બી એમ ડી, આ બી એમ ડી એટલે આ વાળો ત્રિકોણ. હવે આ વાળા ત્રિકોણમાં જો આપણે એક તો બાજુ લખી દીધી A M equal to M B લખ્યું. હવે એવી જ રીતે એમ ડી અને એમ એ એ બી બરાબર થશે, તો લખીએ આપણે એમ ડી, એમ ડી નહીં લખીએ, અહીંયા કયું છે? એમ સી લખીશું. કેમ? પેલો સી વાળું છે અને અહીંયા એમ ડી ક્યાં છે? તો આપેલું છે, પક્ષ મુજબ આપેલું છે ને, કે કીધું જ છે M D is equal to M C અને M A is equal to M B.
પક્ષ, અહીંયા બી પક્ષ. હવે તમે જોશો તો જો આ અહીંયા અભિકોણ બને છે, આ વાળા બને છે ને અભિકોણ, તો આપણે લખીએ BMD અને CMA અથવા તો AMC. તો પેલો એ લખીએ ખૂણો AMC. જો આ ચોકડી બને છે એટલે આ અભિકોણ, અભિકોણ સમાન હોય. AMC અને DMB, ખૂણો DMB કેમ? અભિકોણ. અભિકોણ થઈ ગયું. કયું થયું? જો આમાં આ બાજુ, આ ખૂણો અને આ બાજુ. તો અહીંયા લખીએ ત્રિકોણ AMC એકરૂપ ત્રિકોણ BMD. કેના મુજબ? બાજુ ખૂણો બાજુ, એટલે બા ખુ બા મુજબ શું છે? એકરૂપ છે. હવે આટલું થઈ ગયું, આ એકરૂપ છે. હવે આપણે બીજું શું સાબિત કરવાનું છે? ખૂણો DBC, એટલે આ DBC આ ખૂણો કેવો છે? કાટખૂણો છે એવું આપણે સાબિત કરવાનું છે. તો હવે આપણે આગળના દાખલામાં જોઈ ગયા હતા. જો આ બે સમાંતર રેખા છે, કઈ છે? DB અને AC, એ બે સમાંતર રેખા છે ને, દેખાય છે? બે સમાંતર રેખા છે. તો સમાંતર રેખામાં આ જો અહીંયા બને છે અંતઃકોણ બને છે ને, તો લખીએ અહીંયા આપણે ખૂણો AC, અલા આ AC equal to કયું? DB. DB સમાંતર રેખા છે, એ બે સમાંતર રેખા છે. હવે આપણે ખબર છે સમાંતર રેખાથી જે બનતા ખૂણા હોય એમનો સરવાળો, આ આંતરકોણ બને છે, આમ સી જેવું બને છે ને, જો આ બે, તો આ DBC વત્તા BCA કેટલાનું હોય? 180 અંશ. તો લખીએ અહીંયા ખૂણો ACB લખીએ, ACB વત્તા ખૂણો CBD, CBD બરાબર 180 અંશ. કેમ? અંતઃકોણ, અંતઃકોણ હોવાથી જો આ બને છે ને સી વાળું, સી વાળું અંતઃકોણ. તો હવે આપણે ખબર છે અંતઃકોણનો સરવાળો કેટલો હોય? 180 અંશ, જ્યારે સમાંતર રેખા હોય અને છેદતી રેખા હોય ત્યારે. હવે ACB એનું માપ કેટલું છે? આપણે આપી જ દીધું છે. ACBનું કાટખૂણો છે, તો અહીંયા લખીએ 90 વત્તા ખૂણો CBD બરાબર 180 અંશ. તો આપણે કરીએ ખૂણો CBD equal to 180 minus 90. એટલે તમારે ખૂણો અહીંયા આપણે શોધવાનો હતો DBC, તો અહીંયા DBC લખીએ. DBC કેટલાનો આવશે? 90 અંશ થશે.
થયું? આ બીજું સાબિત થઈ ગયું. હવે કરવાનું છે ત્રીજું. ત્રીજુમાં આપણે ત્રિકોણ પહેલાં તો જોઈએ, ત્રીજું શું છે? DBC, એટલે આખો ત્રિકોણ. આ DBC આખું વાળું ત્રિકોણ આટલું બને છે. અને બીજો છે ACB, આખો ત્રિકોણ. હવે એ આખા ત્રિકોણની અંદર આ બે નાના ત્રિકોણ સમાઈ જાય છે, આપણે જે પહેલાં પ્રૂવ કર્યા એ. કયા કયા ત્રિકોણ? AMC એકરૂપ ત્રિકોણ કયું આવે છે? BMD, એ આવે જ છે ને આખા ત્રિકોણમાં. તો હવે એમાં આપણે ખબર છે AC. હવે જો આમાં AC અને બીજી કઈ બાજુ છે? BD. BD સમાન છે. અહીંયા લખ્યું હતું ને એરું, તો લખીએ. અહીંયા ત્રિકોણ કયો છે? DBCમાં ત્રિકોણ DBC અને ત્રિકોણ ACB માટે આ ત્રિકોણમાં આપણે અહીંયા કીધું છે BD અને AC કેવું છે? સમાન છે, ઉપર સમાંતર રેખા છે એટલે. તો લખીએ અહીંયા AC equal to DB આવે છે આવાળા ત્રિકોણમાં અને આવાળા ત્રિકોણમાં AC, એટલે એક બાજુ આવી ગઈ. પછી છે જો આમાં ખૂણો કયો કયો? DBC થાય છે ખૂણો DBC. તો લખીએ ખૂણો DBC equal to ACB. એ આપણે જોયું ACB કેવા છે? 90 અંશ છે, એટલે સરખા છે. હવે ત્રીજું જોઈએ. હવે આમાં જો નામ કયું બે સરખું છે? BC અને BC. અહીંયા BC અને BC. આ ત્રિકોણ છે એમાં આ બાજુ અને આ ત્રિકોણ છે એમાં આ બાજુ, એટલે ત્રણ આપણે મળી ગઈ. તો અહીંયા લખીએ એના માટે પેલું લખીએ BC is equal to BC. કેમ? સામાન્ય બાજુ મળી ગઈ. પછી આપણે આગળ લખ્યું હતું અહીંયા કે AC equal to DB. તો AC equal to DB કેમ? CPCT આ પણ આગળ સાબિત કર્યું જ છે. અને ત્રીજું છે ખૂણો DBC. આ DBC equal to ખૂણો ACB.
બરાબર 90 અંશ. એ આપણે સાબિત કર્યું જ હતું ને આગળ, એ જ અહીંયા લખ્યું, બીજું નવું કંઈ જ લખવાનું નથી. હવે ત્રણ આવી ગઈ, શું આવી? બાજુ, બાજુ અને ખૂણો. તો હવે આ ત્રિકોણમાં જોઈએ કઈ છે. જો બીસી, તો આ બીસી, પછી બાજુ કઈ કીધી? એસી, તો આ એસી અને એની વચ્ચે આ ખૂણો. એટલે કઈ શરત મુજબ આ ત્રિકોણ? તો ત્રિકોણ ડીબીસી એકરૂપ ત્રિકોણ એસીબી. કઈ? જો આ બાજુ વચ્ચે ખૂણો અને આ બાજુ, તો કઈ શરત મુજબ? બા ખુ બા મુજબ આ ત્રિકોણ કેવો છે? એકરૂપ છે. હવે તમારે કીધું છે ચોથું, સીએમ ઇક્વલ ટુ 1/2 એબી. હવે અહીંયા શું કીધું છે? સીએમ, આ સીએમ છે એ આખું કેનાથી બને છે? ડીસીથી બને છે. તો આપણે ખબર છે ડીસી, સીએમ એ ડીસીથી બને છે. હવે ડીસી ઇક્વલ ટુ એબી છે. આ ડીસી ઇક્વલ ટુ એબી, બંને સરખી છે ને બાજુ, ડીસી અને એબી. જે આગળ આપણે બે ત્રિકોણ સાબિત કર્યા તો કેના મુજબ? સીપીસીટી મુજબ. આ બે ત્રિકોણ છે તેની બધી બાજુ બી કેવી હોય? સરખી હોય. તો હવે આપણે ખબર છે ડીસી, આ ડીસી છે એમાં આ અડધું થાય સીએમ. તો અહીંયા લખીએ સીએમ ઇક્વલ ટુ કોનું અડધું થાય? અડધું ઓફ ડીસી. હવે આપણે ખબર છે સીએમ ઇક્વલ ટુ ડીસીની જગ્યાએ એ બી લખી શકું? કેમ અહીંયા ડીસી અને પેલું શું છે? બરાબર છે. તેથી આ બી આપણે સાબિત થઈ ગયું કે સીએમ બરાબર 1/2 એબી.